એલા ભમા, હાલો ને આપણે નેવરા બેઠા તે રખડવા તો જઈ.
હાલો હાલો.
દાખલા કરીએ કીર્તિ પટેલ.
આપણે કીર્તિ પટેલ ના ડાકલા કરી નાખી તો ભમા.
હાલે હાલે.
શું કેવું તારું બાવલિયા?
એટલે કરી નાખી એમાં હું.
હાલો તો આપણે નેવરા બેઠા એ તો ધંધો કરીએ.
હાલો, આમને અમે નેવરા બેઠા આપણે.
આમને વિચારવું હાલો.
હાલો હાલો હાલો, ઉભા થાવ, હાલો. એલા ભમા, આપણી પાસે ડાકલો બહુ કઈ નથી તો આપણે કરશું કેમ ડાકલાનો પ્રોગ્રામ?
મારી પાસે એક આઈડિયા છે, તમે કહો તો કહો.
બોલ ધમા બોલ.
હા, બોલ બોલ બોલ.
એક સાઈયો લઈ આવો, એક કોથળી લઈ આવો ને એક દાંડી લઈ આવો.
વાહ ભમા વાહ, વાત તો તારી સાચી છે, પણ આપણે ક્યાં રાખશું ક્યાં પ્રોગ્રામ?
પાકિસ્તાન.
હા, પાકિસ્તાન વાળાને ધૂણાવા છે. આ શું કેવું બાવલિયા?
એમાં જ કરવાનું છે.
હા.
હાલો આપણે જઈએ પાકિસ્તાનમાં.
હાલો તો વસ્તુ લઈ આવે.
હાલો.
યા ઓલો બધા આપણે ભવાને કોને લાવશું?
એટલે પીણિયા આપણો ઓલો ભૂવો બધો નો રહ્યો એને લાવવાનો છે. ધૂણતા કેવું આવડે બાપ, સિસ્ટમ ફાડી નાખે.
એટલે બાવળિયા, એ કોણ ભુવો બધો?
એટલે ટીડીએ મને શું ખબર, એનો કોન્ટેક્ટ તો આ ભમો છે.
એટલે ભમા, તે તો જદીના ઝાડવા કર્યા, તને ખબર છે તો અમને ઓલવવાને પૂછ. તું એને ફોન કર જલ્દી, દે ભુવા બધાને જલ્દી ફોન કર ને. હવે આપણે પાકિસ્તાન મોડું થાય છે, હાલો જવાનું છે હવે કઈ.
અહીંયા તડકો થઈ ગયો, હાલો સાયા રહીને ફોન કરી.
હા તો એમ કરીએ, હાલો.
અહીંયા બે અહીંયા સાયો મસ્ત નો છે.
એટલે ભમા, આજ તો તડકાના તપી જાવ તો ફોન કરીને મારો ભાઈ
લે
હા, જલ્દી કર,
ફોન કરીને હવે
લે કરો ફોન લે.
જલ્દી કર.
ભૂવો બધો. એ ભુવાજી, તમારું કામ પડ્યું છે જ. એ પાકિસ્તાનમાં દાખલા કરવા જવાનું છે. કીર્તિ પટેલ ધૂણાવાનું હોય, બીજા કોણ ધૂણાવાનું હોય આપણે? એ આથી વાંધો નહીં.
આજમાં કે આજમાં આજમાં
આજમાં હો આવો છો ને, એ પાછું ઇનામ રાખેલું છે હો. એ વાંધો નહીં, જો ભુવાજી આવ્યા છે.
આવે છે તો ભાઈ આપણે રાહ નહીં જવાની છે, તો હાલો આપણે પાકિસ્તાનમાં જઈને તૈયારી તો કરવા મળીએ.
તો તૈયારી કરી.
હાલો હાલો.
હાલો હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
લા ટીનિયા માંડ માંડ પીગા પાકિસ્તાન.
એટલે ભાઈ ભવા બધા કેમ નો આવ્યા?
આ ડો થાર મળી ઉતરીને આવે.
આ આયો મારો વાઘ આયો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે હું રાવળ દેવ, આ હું આ મજા હો બાપ મજા.
હું તો કેમ છો, મજામાં? બહુ ભાઈ તમારે તો વાર લાગી.
એટલે ભાઈ તમે આ બધું પાકિસ્તાન રાખ્યું પછી વાર તો લાગે જ ને.
તો આજ આપણે ભાઈ કીર્તિને ધૂણાવાની છે. હું કેવું બોલ્યા?
હા.
એટલે આ બાવલીઓ ને મારા દીકરા તો ભમો.
ભૂમા, તું તો એવડો મોટો થઈ ગયો ભોંડું, તું તો હવે વળતા થઈ નથી હે? અને આ બાવલિયો મારો દીકરો ગટે ને ગટે જ રહ્યો હાવ. હે, શું કેવું?
એ ભુવાજી, અહીંયા મસ્તી નથી કરવાની.
એટલે હા રાવલ તો
આપણે આ કીર્તિ નું કઈક કરો હવે.
હે ધૂણવાનું છે એમ
હા, હાલો હું ડાકલો વગાડું.
તો ભોંડું મારી સાથે લાવો અને કરું ધૂણવાનું ચાલુ આગળ.
હા, લ્યો તમારી ચાદર.
ભોંડું તમે હાકલ તો લાવ્યા નહીં તમે.
આકળ આયા પડી રહી અહીંયા.
હાકલ અમારે હાકલ એટલે ભોંડું હું પણ હાકલ વગર ના ધૂણું નહીં ને એટલે.
હા, આપડે તારે આકળ આવી ગઈ છે. હું કેવું બાવળિયા?
અને આમ જુઓ, હાલ આપણે પાકિસ્તાનમાં ડાકલા કર્યા બરોબર.
હા, પેલા જ આવી.
અને આમ જુઓ આ બાપુ, આપણે કીર્તિને ન લાવીને તો આમાં કઈ ઘટે ને.
હા બાપુ,
હાલો બાપુ, તમે
હા બુવાજી, હા.
હાલો ડાકલો વગાડો બાપુ હવે.
તો બોલો કીર્તિ બેનની, બોલો પાકિસ્તાનની.
હે બાપુ હે હે
એ ગાડી હવે પાકિસ્તાન ડાયરામાં જવાની. હાલ મળે હાલ. એ ગાડી હવે પાકિસ્તાન ડાયરામાં જવાની.
હા બાપા, આમ જો આ કીર્તિ હો બાપ પાકિસ્તાન આવી બાપ પાણી વેસવા હો હવે.
માં માં માં
આમ જો ગુજરાત માંથી 20 રૂપિયાની બોટલ લઈને પાકિસ્તાનમાં 500 ની વેચે ઈ આ કીર્તિ હો બાપ.
ખમા મારી ખમા.
અને આ જોઈ બાપા મારો વધાવો જોવો જોવો કે કે નથી.
આ તો કીર્તિ આજે.
હાસુ દાદા, હાસુ દાદા, હાસુ ઉગાડો.
હાલ મળે હાલ. એ ગાડી હવે પાકિસ્તાન માંડવામાં જવાની.
હા હા એલા બાપુ, હું કહું પેલા તમે સાંભળો.
હા બુવા, હા હા
અને આમ જોવા આ પાકિસ્તાન વાળા ભારત ઉપર બહુ હુમલા કર્યા છે બાપ.
હા મારી હા હા હા
અને હવે જો પાકિસ્તાન વાળાને ભી ન પડાવી દઉં ને તો આ કીર્તિ
હા હા કીર્તિ હા. હાલ વડે રાજા અરે બાપ રમને વાલી રાવણ કી સીતા ને વાલા નામ. હાલ વડે એ ઓલા બમરા ને વાલા આયના ઓલડા રે
ખમા બાપ ખમા, બધાને ખમા બાપ ખમા. હા બાપ બધાને ખમા બાપ, બધાને ખમા. હા મોજ કરો ને બાપ કીર્તિ ને તમે મારો જાવ.
અમારે રાજા અરે બાપ રમને વાલી રાવણ કી સીતા ને વાલા નામ.
હાલ બાપ બોલો હવે.
એ હાથમાં છે બિસ્કી ને આંખોમાં પાણી દેવ પાસે નમ. એ તમારો બાપ આ શું કરો તું?
એટલે ના બોલ ફોન આ તો મને ડિસ્કો કરાવવા ગયો.
એટલા બે હો. આપણે કીર્તિ નું સીધું કરવાનું છે, તમે ડિસ્કો કરવા માંડાણા.
એટલે એટલે રાવણદેવ,
લે ભાઈ, જાવા દે ને.
હા ભુવાજી, હા
હું તમને શું કહું બરોબર. હવે આપણે છે ને
અરે માથે લે લે.
હા
અહીંયા દી આથમી ગયો છે અને હવે આપણે પાઠ હકેલી લઈ ભોંડું.
હા ભુવાજી, બરોબર છે.
હું તમને શું કહું, કેમ કે હવે અહીંયા હુમલો થવાનો છે ને સમય થઈ ગયો છે, એટલે કાયરે હુમલો થાય ને એનું કઈ નક્કી નહીં બરોબર.
હા બરોબર છે ભુવાજી. હા હા
અને હવે આપણે આ પાઠ હકેલી લઈએ, ઓલા શુક્રવારે પાછા આવીશું.
હકેલી લઈ પાછા આવીશું.
ભોંડવા પાકિસ્તાનમાં આવવાની ભોંડો મને બહુ મજા આવે. અને આમ જવા છે ને ઓલા શુક્રવારે છે ને ખીચડી ખાવા લેતી આવી ખીચડી બાપા, અહીંયા કઈ ખાવાનું તો મળવું જોઈએ ને.
હા ભુવાજી, હા હા બુવાજી વાહ.
ખીચડી ના પાણી પાણી લેતો આવવાનું સ્પેશિયલ.
હા બુવાજી વાહ.
અને આમ જુઓ, હવે શુક્રવારે આપણે પાછા રાખશું ને ત્યારે પાંચ હકેલી લઈએ.
હા બુવાજી, હકેલી લઈએ, હકેલી લઈએ.
હકેલી લેવો ને એટલે રાવણ દે.
હા બુવાજી,
હા, ભોંડું મારી તો ફાટવા માંડી.
તમારી પાટે
તમારી બેની ફાટે તો મારી નહીં ફાટતી હોય.
તમારે તેમની પાટત મારી નહીં પાટતે મંજુને આવું.
ભાગો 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 ભાગો. તો હેલો મિત્રો, કેવો લાગ્યો અમારો આ કોમેડી વિડીયો? જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો.
કોમેન્ટ કરો.
અને મિત્રો, તમારે આવા નવા કોમેડી વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો ચલો બાય બાય.